નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, રાજસ્થાનથી એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે રાજસ્થાનના દૌસા જિલ્લામાં બુધવારે વહેલી સવારે એક પિકઅપ વાન અને એક ઊભેલી ટ્રક સાથે અથડાતા સાત બાળકો સહિત અગિયાર લોકોના મોત થયા છે અને અન્ય આઠ લોકો ઘાયલ થયા છે તેમ પોલીસે એક નિવેદનમાં જણાવ્યું છે. તમામ મૃતકો ઉત્તર પ્રદેશના રહેવાસી હતા. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે પોલીસના જણાવ્યા અનુસાર ખાટુશ્યામ અને સાલાસર બાલાજી મંદિર દર્શન કર્યા પછી આ લોકો ઉત્તર પ્રદેશના એટા સ્થિત પોતાના ગામ પરત ફરી રહ્યા હતા. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે દૌસાના એસપી સાગરના જણાવ્યા અનુસાર આ અકસ્માત મનોહરપુરા હાઈવે પર સવારે ચાર વાગે સર્જાયો હતો. આ અકસ્માતમાં સાત બાળકો અને ચાર મહિલાઓના મોત થયા છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.